માય કાંગલા પાકિસ્તાન વાળા પીઠ પાછળ ઘા કરી ગયા. એટલે આ મરદ માણસ હોય તો આ બંકા સામે આવો, ખબર પડે. ઈ તો જેદી મોરે મોરો થશે ને તેથી ખબર પડશે. જેદી આ બંકા સામે ઈ આયા તેથી મોરે મોરો થવાનો છે. એ લવેગા, ચા ધોડમ ધોડ જાહેરો. રાવતાબા, ગજબ થઈ ગયો ગજબ. ચમલ્યા, શું થયું? તમે ફટાફટ આ જગ્યાએથી ભાગવાનું કરો, હેડો. પણ થયું છે શું ઈ તો કે? અલ્યા રાવતાબા, પાકિસ્તાનમાંથી બે ત્રણ આતંકવાદી આપણી સરહદ વટીને આપણા ગામમાં આયા હતા. ઓલા બાવળિયા હંતાઈ રહ્યા છે. આ માય કાગલાની એટલી હિંમત કે આપણી સરહદ વટીને આપણા દેશમાં આયા રહ્યા એમ? ઓય, એટલે તમે જલ્દી અહીંથી ભાગવાનું કરો, નકર આપણે ભડાકે ઉલાડી દેશે, ભડાકે. એ લવેગા, શું માય કાંગલા જેવી વાતો કરે છે? આપણા દેશ ઉપર સંકટ આવ્યો છે અને તું ભાગવાની વાત કરે છે. અલા મોરે મોરો લેવાનો છે, ઈ આતંકવાદીને ખબર પડે કે મોરે મોરો ચેને કહેવાય. ના રાવતાબા ના, તમારે જાવું હોય તો જો, મારે મરવાનો શોખ નથી, હું તો જાઉં હરો. જા માય કાંગલા જા, ઈ તો જે સંકટ સમયે કમ આવે ને એને દેશનો સાચો ભક્ત કહેવાય. હવે આ banko ઈ આતંકવાદી પાસે જાહેરા અને એને બહાટો બોલાવવાનો છે. ના રાવતાબા, મારું કેવું માનો અને રેવા દો, નકા અહીંયા પાસે હથિયારે ખૂબ છે અને મરી જાશો. ના લવેગા ના, હવે આ banko, આ રણબંકો એના અસલી રૂપમાં આવશે. હવે બારવટું ખેલશે, હવે ઘોડા ઉપર પલણ નાસી અને જાહેરો banko આતંકવાદી હમો અને અસલી મોરે મોરો લેવાનો છે હવે. પણ તમે લઈને જાશો શું? અહીંયા પાસે તો બંદૂકો ને એવું બધું છે, સરા હે ને તમારા પાસે હે શું? અલ્યા આ ચિત્તાને હથિયારની જરૂર નથી. આ ચિત્તાનો ખાલી એક પંજો દી આતંકવાદી ઉપર પડે ને આતંકવાદી અહીંયા ને અહીંયા ઢેર થઈ જશે. હારું તાર તમે જો, હું તો નહીં આવતો, હું તો ઘર જાઉં હું. અને અભલ લવેગા, કદાચ આ banko શહીદ થઈ જાય ને તો મારા ઘરવાળાને કહેજે કે આ banko એમને એમ નથી મર્યો, ચાર પાંચ જણા આતંકવાદીને મારીને મર્યો છે. હારું રાવતાબા, રાવતાબા, જય હિન્દ, જય હિન્દ. सुनो, हमारी सारी गने, बम और हथियार इस बबूल के पेड़ के जंगल में छुपा दो। किसी को पता नहीं चलना चाहिए कि हम यहाँ पर आए हैं। जी सरदार। और सरदार, आज रात को ही इस गांव को हम बम से उड़ा देंगे। हाँ, हम पूरा दिन इस जंगल में रहेंगे और रात होते ही इस गांव को उड़ा देंगे बम से। હવે મોય કાંગલાઓ, તમને અહીંથી જવા દેવાના જ નથી, તમારી હવે સમાધિ કરવાની છે. તમ કે આ ચિત્તો હવે આવી ગયો છે અને તમે શું અમારા ગામને મારો, આ banko તમને આઈ નાઈ મોરે મોરો લેવડાવવાનો છે અને આઈ ના ભાજી નાખવાનો છે. <laughs> इस बुढ़े को गांव से पहले मरने की जल्दी है। जनाब जाओ और इसका गला काट दो। जी सरदार। યા અલે આ દીપડો એમને એમ નહીં મરે, તમા બધાને મારીને મરશે. હા, હજી તમે આ રણબંકાની તાકાત જોઈ જ છે. હવે માય કાંગલા તું આવી જા કે મોરે મોરો કેને કહેવાય તને ખબર પડે. યા मर गया बुढ़ा साला।
ભારત માતા કી
જય હિન્દ.
નમસ્કાર મિત્રો, તો હું આજે એક એવા વ્યક્તિની વાત કરવા જઈ રહ્યો છું જેમણે એક જ હાથે ત્રણ આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારી અને હજારો ભારતીયોની જાન બચાવી છે. તો તમે જે આ ફોટોમાં જોઈ રહ્યા છો તે રાવતાજી છે, જેમણે ગઈકાલે આતંકવાદીઓએ આપણા દેશમાં હુમલો કરવાનો સાજિશ રચી હતી, તેમને મોતને ઘાટ ઉતારી અને આપણા હજારો ભારતીયોની જાન બચાવી છે. તો આવા શહીદને સલ્યુટ છે. જય હિન્દ.